નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. હવામાન વિભાગે કરી ડેન્જર આગાહી, જાણો શું આગાહી કરી? ભારેથી અતિ ભારે આજે વરસાદ પડવાની મોટી આગાહી. આદ્રા નક્ષત્ર શરૂ, ભારે પુષ્કળ વરસાદ. પેટ્રોલ ડીઝલ સસ્તું, નાણામંત્રીની મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો સાવધાન, મોટી ચેતવણી. એલપીજી સિલિન્ડર 300 રૂપિયાની મોટી જાહેરાત. વીજળીના થાંભલામાં હવે ડબલ વળતર. ખેડૂતોને સ્માર્ટફોન ફોર્મ ભરાવાના શરૂ. ayushman card મોદીજી ખુશખબર. સોલાર ઘર યોજના મોદીજીની જાહેરાત. આધાર કાર્ડની મોટી અપડેટ વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ કે હવામાન વિભાગે ડેન્જર આગાહી કરી દીધી છે. દેશની અંદર ઘણી જગ્યાએ ચોમાસાએ આગમન કરી નાખ્યું છે. ઘણા રાજ્યોમાં હળવો વરસાદ પડી રહ્યો છે તો કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આજે દિલ્હી અને અન્ય રાજ્યોમાં અલગ અલગ સ્થળોએ વાવાઝોડું આવે એવી મોટી આગાહી કરવામાં આવી છે. 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે જોરદાર પવન ફૂંકાય એવી પણ આગાહી કરવામાં આવી છે. તો આઈએમડી એટલે કે આપણા દેશના હવામાન વિભાગે કીધું કે દિલ્હી અને અન્ય રાજ્યોમાં આજે વાવાઝોડું આવશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આજે ગાજવીજ ભારે પવન સાથે ગુજરાતમાં વરસાદ થવાનો છે. રાજ્યમાં આજથી 7 દિવસ સાર્વત્રિક એટલે કે તમામ જગ્યાએ વરસાદની આગાહી કરી છે, જેમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. આ 7 દિવસની અંદર પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં અતિ ભારે વરસાદ પડશે એવી આગાહી છે. ત્યારબાદ આણંદ, સુરત, ડાંગ, નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજથી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડશે, હવામાન વિભાગની મોટી આગાહી. ત્યાર પછીના મિત્રો સમાચાર, આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે અને આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ પડશે એવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરી છે કે સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ થઈ ગયો છે. આ વખતે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. શુક્રવાર તારીખ 21 તારીખથી આદ્રા નક્ષત્ર બેસી ગયું છે અને હવે 7મા મહિનાની 5 તારીખ સુધી આદ્રા નક્ષત્ર રહેવાનું છે. આદ્રા નક્ષત્રની એક લોકવાયકા છે કે મગસરા વાયા તો આદ્રા મેં આયા, વર્ષે આદ્રા તો બારે માસ પાઘરા. એટલે કે મિત્રો, મૃગશીર્ષ નક્ષત્રમાં જો ખૂબ પવન ફૂંકાય તો આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થાય એવી માન્યતા છે. એટલે આ વખતે મૃગશીર્ષ નક્ષત્રમાં વાવાઝોડાને કારણે રાજ્યમાં ખૂબ પવન ફૂંકાયો હતો. તેથી લોકવાયકા મુજબ આદ્રા નક્ષત્રમાં પણ પુષ્કળ વરસાદ થાય એવી અત્યારથી શક્યતા કરવામાં આવી છે. તો આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થાય એવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી છે, એ મુજબ વરસાદ થઈ પણ રહ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જીએસટીની બેઠક મિત્રો શનિવારે બોલાય. ત્યાં બેઠકની અંદર અનેક મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. કઈ વસ્તુ સસ્તી થઈ, કઈ વસ્તુ મોંઘી થઈ, એના વિશેની સૌથી મોટી આજના સમાચાર. જીએસટી કાઉન્સિલની બેઠક બોલાઈ, જેમાં દૂધના તમામ ડબ્બાઓ ઉપર 12% સમાન દરની ભલામણ કરી છે. એટલે દૂધના ડબ્બા ઉપર 12% જીએસટી લાગશે. ફાયર વોટર સ્પ્રિંકલર ઉપર પણ 12% જીએસટી, એટલે ફાયર વોટર સ્પ્રિંકલર પણ મોંઘા થઈ ગયા છે. ત્યારે રેલવે પ્લેટફોર્મની ટિકિટ, બેટરી કારની સેવા, આ તમામ ઉપરથી જીએસટીમાં રાહત આપવામાં આવી છે, મુક્તિ આપવામાં આવી છે. તેથી રેલવે પ્લેટફોર્મની ટિકિટ સસ્તી થઈ જવાની છે, બેટરી કારની સેવા પણ સસ્તી થઈ જવાની છે. શૈક્ષણિક સંસ્થાઓની બહાર જે હોસ્ટેલો હોય છે એમાં સુવિધા મળે, એ સુવિધામાં દર મહિને વ્યક્તિ દીઠ 20,000 રૂપિયાની છૂટ પણ આપવામાં આવી છે. તો જીએસટી બેઠકમાં સસ્તા મોંઘાની મોટી જાહેરાત. ત્યારે પેટ્રોલ સસ્તું થશે કે નહીં એને લઈને નાણામંત્રી નિર્મલા સીતારમણે કહી દીધું છે કે આ જીએસટી બેઠકની અંદર પેટ્રોલ પણ સસ્તું થાય એવી મોટી જાહેરાત. નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે જે જીએસટીની બેઠક બોલાઈ હતી એની અંદર કીધું કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશા પેટ્રોલ ડીઝલને જીએસટીની અંદર લાવવાનો છે. હવે ખાલી એક જ નિર્ણય લેવાનો બાકી છે. રાજ્યો જો જીએસટી સાથે સંમત થઈ જાય, એટલે કે દેશના તમામ રાજ્યો જીએસટીમાં લાવવા માટે સંમત થઈ જાય, તો પછી આ નિયમને અધિનિયમમાં લાગુ કરી દેવામાં આવશે. એટલે પેટ્રોલ ડીઝલને કાયમ માટે જીએસટીમાં લાગુ કરી દેવામાં આવશે અને જીએસટીની અંદર આવતા જ આ બંને ઈંધણના ભાવ ખૂબ ઘટી જવાના છે. પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ જવાનું છે. મોટી જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કરવામાં આવી છે. તો પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, આ સૌથી મોટી અત્યાર સુધીની જાહેરાત. ત્યાર પછીના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતો માટે ખેત ઓજારો, પાણીના ટાંકા, ગોડાઉન અને સ્માર્ટફોન ખરીદવા માટેની તમામ સહાય માટે અરજી કરવાની શરૂ થઈ ગઈ છે. 18 તારીખથી સવારે 10:30 વાગ્યાથી અરજી કરવાની શરૂ હતી. લગભગ આમાં 7 દિવસ, એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે. તો હજી પણ અરજી શરૂ છે. ટૂંક સમયમાં અરજી પૂરી પણ થઈ જવાની છે. જેથી તમામ મિત્રોને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવા વિનંતી છે. પહેલા દિવસે અરજીના ફોર્મ ભરાતા નહોતા, તેથી કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ અંબાલિયાએ લોકોને મેન્યુઅલ અરજી કરવા સવલત આપી હતી. ત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે 7 દિવસનો સમય આપ્યો હતો એમાં એક દિવસનો વધારો કરવામાં આવ્યો હતો કે એક દિવસ વધુ તમે અરજી કરી શકશો. ખેડૂતો માટેના મોટા સમાચાર. ત્યાર પછીના એલપીજી સિલિન્ડરને લઈને મોટી જાહેરાત. એલપીજી ધારકો માટે મોટી ખુશખબર. ઉજ્જવલા યોજના વર્ષ 2016માં શરૂ કરવામાં આવી હતી. આ વર્ષમાં હવે 2024 અને 25માં પણ એક વર્ષમાં 12 રિફિલ આપવામાં આવશે અને આ યોજના હેઠળ 14.5 કિલોના સિલિન્ડર ઉપર 300 રૂપિયાની સબસિડી પણ મળતી જ રહેશે. આ સૌથી મોટી જાહેરાત.
આ સબસિડી 31 માર્ચ 2025 સુધી દરેક એલપીજી ધારકો જે ઉજ્જવલા યોજના હેઠળ આવે છે એ ઉજ્જવલા ધારકોને 300 રૂપિયાની સબસિડી મળતી રહેશે. તો એલપીજી ધારકો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના આયુષ્માન યોજનાને લઈને મોટી ખુશખબર આવી ગઈ છે. ભાજપે ચૂંટણી પહેલા પોતાનો ઢંઢેરો જાહેર કર્યો હતો કે આયુષ્માન ભારત યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ જેટલા પણ વરિષ્ઠ નાગરિકો છે એ તમામ લોકોને સામેલ કરવાનું વચન આપ્યું હતું. ત્યારે હવે આ વચન પૂરું થઈ ગયું છે. 70 વર્ષથી તમામ લોકોને ayushman card હેઠળ આવરી લેવામાં આવ્યા છે અને આની સાથે સાથે ટ્રાન્સજેન્ડરને પણ આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. તો આયુષ્માન યોજનાને લઈને આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, પીએમ સૂર્યઘર યોજના હેઠળ મફત વીજળીની જાહેરાત મોદી સરકારે કરી હતી 13 ફેબ્રુઆરીના રોજ, જેમાં 1 કરોડ ઘરોમાં 78,000 કરોડના ખર્ચે મફત વીજળી આપવાની જાહેરાત કરી હતી. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર 20 લાખ ઘરોના ધાબા ઉપર સોલાર પેનલ ફિટ કરવામાં આવશે એવું મોદી સરકારે જાહેરાત કરી હતી. અને આ જાહેરાતની અંદર તમારે કેટલી કેટલી સબસિડી મળવા પાત્ર છે જણાવી દઉં. તો જો તમારે 0થી 150 યુનિટનું મહિને લાઇટ બિલ આવતું હોય તો તમારે 2 કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની છે અને એના માટે તમને 60,000 રૂપિયાની સબસિડી મળશે. જો 300 યુનિટ સુધી લાઇટ બિલ આવતું હોય તો તમારે 3 કિલોવોટ સુધીની સોલાર પેનલ લગાવવાની અને એમાં 78,000 રૂપિયાની સબસિડી મળશે. આમ હવે 300 યુનિટથી ઓછા યુનિટ સુધી તમને 60%ની સબસિડી મળશે. ગરીબો અને મધ્યમ વર્ગને ધ્યાને રાખીને પીએમ સૂર્યઘર યોજના લાવવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, રેશન કાર્ડ ધારકો, તમામ રેશન કાર્ડ ધારકો સાવધાન, મોટી ચેતવણી આપવામાં આવી છે. જે રેશન કાર્ડ ધારકોએ હજી પણ ઈ કેવાયસી નથી કરાવ્યું તો સરકારે પોતાની સૂચના જાહેર કરી દીધી છે કે તમામ રેશન કાર્ડ ધારકો, પછી એનએફએસએ રેશન કાર્ડ ધારકો હોય, નોન એનએફએસએ હોય, એપીએલ ધારકો હોય, બીપીએલ ધારકો હોય, એ તમામ રેશન કાર્ડ ધારકોએ પોતાના જરૂરી ડોક્યુમેન્ટ સાથે રાખીને તાત્કાલિક ઈ કેવાયસી કેન્દ્રો જ્યાં પણ હોય, સીએસસી કેન્દ્રો હોય ત્યાં જઈને પોતાનું ઈ કેવાયસી કરાવી લેજો. આની છેલ્લી તારીખ 30 જૂન નક્કી કરવામાં આવી છે. તો 30 જૂન સુધીમાં તમામ રેશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવી લેજો, નહીં તો તમારું રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વીજ પોલમાં હવે ડબલ વળતર મળવાનું છે. નવા ધારાના ધોરણો જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર જમીન માલિકોને ટાવર બેઝ એરિયા માટે જમીનની જેટલી કિંમત હોય એના 200% વળતર આપવામાં આવશે. અત્યારે 80% વળતર મળતું હતું, એના બદલે વધારીને હવે 200% વળતર મળશે. આમ હવે નવા ધારા ધોરણો જાહેર કરવામાં આવ્યા છે. તમામ જમીન માલિકો માટે આ સૌથી મોટા રાહતના સમાચાર કહી શકાય. ત્યાર પછીના આધાર કાર્ડને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. યુઆઈડીએઆઈ દ્વારા મફત આધાર કાર્ડ અપડેટ કરવાની સમય મર્યાદા વધારી દીધી છે. હવે તમારે આધાર કાર્ડમાં કોઈ પણ સુધારો કરાવવો છે તો 14 સપ્ટેમ્બર 2024 સુધી તમે કરાવી શકશો. પહેલાં 14 જૂન 2024 છેલ્લી તારીખ હતી, એમાં 3 મહિના લંબાવીને 14 સપ્ટેમ્બર કરવામાં આવી છે. તો 14 સપ્ટેમ્બર સુધીમાં તમામ આધાર કાર્ડ ધારકો મફતમાં આધાર કાર્ડ સુધારો કરાવી શકશે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.